આયોજન, ભવ્ય બાઇક રેલી, મોટી સંખ્યામાં કાર્યકરો આવ્યા છે.
ચૂંટણીનો અંતિમ દોર, અંતિમ તબક્કો. આપ જુઓ કે આજે સાંજે 5 વાગે ચૂંટણી પ્રચારની સંપૂર્ણ ગતિવિધિઓ પર ન્યાયતંત્ર, ચૂંટણી તંત્રે રોક જ્યારે લગાવી છે, ત્યારે આજે સવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે લોકોની, કાર્યકર્તાઓની અપાર ચાહના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાનો જંગી વિજય નિશ્ચિત કરે છે. આજની આ બાઇક રેલી આપ જુઓ કે જે અદમ્ય ઉત્સાહ, જે લાગણી, પ્રેમ, ઉત્સુકતા નવી પેઢીમાં જોવા મળે છે, એ મને લાગે છે કે ભારતના લોકતાંત્રિક મૂલ્યો, લોકશાહી માટે એક બહુ મહત્ત્વની વાત છે કે યુવાનોએ લોકશાહીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જે રીતે એમની અભિવ્યક્તિ છે, જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ વિકસિત રાષ્ટ્ર 2047ની વાત કરે છે, જે નવી પેઢી એમને સ્વીકારી છે. પરસોત્તમભાઈ રૂપાલાની ગઈકાલની સભાઓ પણ જોરદાર સફળ હતી. જે રીતે એમને રાજકોટની પ્રજાએ આવકાર ઉમળકો આપ્યો છે, જે રીતે મનસુખભાઈ માંડવિયા પોરબંદર લોકસભાના ઉમેદવાર છે, એને પણ પ્રજાએ આવકાર ઉમળકો આપ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર કે એમણે બે બે કેબિનેટ મંત્રીઓ સૌરાષ્ટ્રને આપ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રની શાણી અને સમજુ પ્રજા જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે ઋણ ઉતારવાની વેળા આવી છે, ત્યારે આ અમૂલ્ય અવસર, મહામૂલો મોકો નહીં ગુમાવે. જંગી માત્રામાં 7મી તારીખે મતદાન કરી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરશે. પરસોત્તમભાઈ રૂપાલાને 5 લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવશે.